પાણી ભરવા કવામાં,
પીવા આવે છે.
કવામાં પાણી ભરવા આવ્યા. તો આ પપ્પા પાણી હીસે છે. કેમ છો એટલે ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં ને? હંધાઈને જય માતાજી. તો અત્યારે આવ્યા છીએ અમે નદીમાં.
નદીએ કપડાં ધોવા આવ્યા,
મને બોલવા ગયો.
નદીએ કપડાં ધોવા આવ્યા છે અને અહીં નાસ્તો કરવા બેઠા છે.
હા, પિકનિક મનાવવા આવ્યા છે એ બધા નદીમાં.
સા લ્યો તમે સા.
જો વ્યૂ, જોવો વ્યૂ એકદમ. હા, સારી આમ ન દેવાય બા.
દાવા ન કરે સારું.
કેટલો સા આપ્યો પણ હાર્દિક કોણ આવ્યો?
હાલે હાલ
મને જ મજા આવી જાય.
હા, બિસ્કીટ નહીં બોલાય.
બટા, હાલે હાલે, હું ન્યા જઈને પી લે.
તો લઈ લો, લઈ લો.
નહીં, મારે જવાનું છે લે.
ના ના,
નહીં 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 નહીં, લે નહીં. હવે તાર દાદાને બાકી છે હજી.
પાછા નવીન નવીન બ્લોક ઉતાર્યો.
તાર દાદા સા કર્યો, મેં થોડો કર્યો બેટા, હું ન દાદો કરી દઉં.
પેલા પોદળા
ભાગ ખાવ ભાઈ.
પોદળા
બોલ મને.
સા ઢોળાઈ જાય નહીં ક્યાંક. આમાં તો આમાં મેકો પાણામાં.
હવે ક્યાં પૂરું
બિસ્કિટ ને ખાવ.
તો નાસ્તો કરી લઈ બધા નદીમાં હો. બધા નદીમાં બેઠા હો. તો સામે નદી છે. હા, તો બધા બેઠા છે નાસ્તો કરવા 10 વાગ્યાનો.
હાલ ડોલ પર લઈ જાવ ને, ડોલ પાછળ ડોલ દઈ જાય.
તો સા ને નાસ્તો કરી લઈ બધા. 10 વાગ્યાનો નાસ્તો કરી લીધો છે ને અત્યારે નદીમાં આટા મારીએ હવે. તો આટા મારીએ આમાં નદીમાં, પછી હમણાં તો ભાગી જાવ સુરત.
સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો.
તો નદીમાં નાહી નાખ્યા ને 12:30 થઈ જશે, તો બપોરા કરી લઈ જઈ વાડીએ. તો નદીમાં નાતા હતા અત્યાર સુધી, તો જઈએ હવે. જઈએ હવે. તો નદીમાં નાયા પણ પાણી બહુ ટાઢું હતું. શરદી તો છે એક તો પાછા ત્યાં બધું થઈ જાય એમ. તો હવે જઈ વાડીએ બપોરા કરવા. તો પાણી અમે જ્યાં નાહીને ત્યાં ઊંડું છે ગળા ગળે, આપણે તો આમાં અજાણ્યું પડે. તો બે ડૂબકી મારીને બહાર નીકળી ગયા. તો બપોરા કરી લે. તો બપોરા કરવા બે ગયા છીએ.
કાઢી ના
ખાવામાં છે બપોરા કરવામાં કઢી ને બાજરાનો રોટલો, કાસરી હજી તળાય છે. હવે બે ગયા બધા ખાવા. અને પપ્પાની સુરત વહી ગયા. આવડા એકલા આવે અહીં રોકાવાનું.
સુરત કાલ
હા, પછી
પછી જવાનું સુરત.
કેદી
બસમાં કાલ નહીં પંગદી નહીં ઓલે દી
કાલ કાલ પમદી પમદી પમદી
તમદી
જગુન કઢી આય.
પંગદી આજ.
ઓલાદી.
તો બપોરા કરી લઈએ હવે કઢીને રોટલો. તો બપોરા કરીને હુઈ ગયા હતા ને અત્યારે આવ્યા છીએ પાણી ભરવા કવામાં.
હરિયાળા પીવા આવે છે, પક્ષી પીવા આવે.
કવામાં પાણી ભરવા આવ્યા. તો આ પપ્પા પાણી હીસે છે. આ બધી હાંડો ને ગાગર ને એવું લાવ્યા છે. તો અહીંથી ઝૂંપડીએ લઈ જવાનું. પહેલાં અહીંથી હીસવાનું કવામાંથી પાણી હીસીને બહાર કાઢવાનું, આમાં નાખવાનું, પછી અહીંથી ઝૂંપડીએ લઈ જવાનું, પછી ગોળામાં નાખીને પીવાનું. પાણી હીસે છે અત્યારે. તો ડાયરેક્ટ નળી નથી ત્યાં, અહીંથી હીસવું પડે કવામાંથી, પછી લઈ જવાનું. હા, આવ્યું ડબલું બહાર. તો વાડિયાથી બધું કામ કરીને ઘરે આવી આવ્યા ને અત્યારે હું નાઈન ફ્રેશ થઈને તૈયાર થઈ ગયો હતો. તો જવાનું છે બહાર ગામ નાનોડી. તો ફોઈની ઘરે જવાનું છે, ભાવાની છે ને, ભાવાની ઘરે જવાનું છે. તો અત્યારે દી થોડોક જ છે, તો બહુ આઘું જ નથી થતું, અહીંથી 30 કિલોમીટર થાય છે. તો જઈએ હવે, તૈયાર થઈ ગયો છું નાઈન. તો બે ગાડીઓ લઈને જવાનું છે. તો હું, જયદીપને ધમો, મારા પપ્પાની ત્રણ, તો 6 જણા જાય છે. તો જઈએ હાલો નાનોડી. તો નાનોડી પૂગી જાય ને હાંસ થઈ ગઈ છે. તો અત્યારે તો હું ભાવો જાય છે ભાવાન દાદાને જમવાનું દેવા. બેહી જાવ, હાલો.